જશોદા મૈયા કહે છે કે લાલા, તું મને ભૂલી તો નહીં જાને? ભગવાન કહે કે માં, એ માં, આ ધરતી ઉપર એવો કોઈ દીકરો હોય કે પોતાની માને ભૂલે? આ ધરાતલ ઉપર એવો કોઈ સંતાન હોય કે પોતાની માને ભૂલે? માં, તારા આંગણામાં રમ્યો, તારા આંગણામાં જમ્યો, તે મને મોટો કર્યો, મારું બાળપણ આંગણામાં વીંટાણું, માં હું કેમ ભૂલું? ઓમ જોવા જાઉં ને તો કનૈયાનો કાકો થાઉં, પણ એ કનૈયો, એ કૃષ્ણ એના મોઢાથી મને કાકા કહેશે ખરા? એના મોઢેથી મને કાકાનું દરજ્જુ આપશે ખરા? જતા જતા આજે જ્યાં ગયા છે શિવરન, અને આજે જ્યાં પહોંચ્યા છે ગોકુળની ભૂમિ નો જે ભાવ, નંદ ભવનમાં પહોંચ્યા, નંદ બાબાને મળ્યા છે. ભગવાન ક્યાં છે? ભગવાન ગાયો ચરાવવા ગયા છે, હમણાં આવશે કૃષ્ણ. અક્રૂરજી મનમાં વિચાર કરે, ભગવાન કૃષ્ણ આવશે, એમના ચરણમાં પડીશ, એમના ચરણમાં પડીશ, એમને વંદન કરીશ, મને કાકા કહેશે ત્યારે જ હું ઊભો થઈશ. ઘણી વાર થઈ ભગવાન આવ્યા નથી, ત્યારે અક્રૂરજી મનમાં વિચાર કરે, ભગવાન કૃષ્ણ કેમ નથી આવ્યા? નંદ બાબાને કીધું, ત્યારે કીધું કે બાપજી બાપજી, ગામની અમુક ગાયો છે, ભગવાન બધી ગાયોની સેવા કરશે. અમુક ગાયોને જે એના રખેવાળ છે ખવડાવે, ખાતા નથી, પણ ભગવાન કૃષ્ણ એના હાથેથી ખવડાવે ત્યારે જમે છે. અમુક વાછડા એવા છે કે પોતાની માં આગળ નહીં, પણ ભગવાન જ્યારે એને હાથે લઈ અને ગાય કને લઈ જાય ત્યારે ધાવે છે. ગોકુળ ગામ ભગવાને મોહિત કર્યું છે. અને બધાની વાતો સાંભળતા સાંભળતા અક્રૂરજીની આંખમાંથી આંસુ પડે કે અરે, અહીંયાની તો વ્રજની ગોપીઓ ગોવાળિયાઓ તો ભાગ્યશાળી છે, પણ અહીંયાની ગાયો પણ ભાગ્યશાળી છે કે જેને ભગવાનના નિત્ય દર્શન થાય છે. આજે ભગવાન આજે આવ્યા છે, હાથમાં લાકડી છે, ખભા ઉપર કાળી કામડી છે, કમરમાં વાંસળી ભરાવેલી છે. અને જ્યાં ભગવાન આજે આવ્યા, વાંસળી ભગવાને મૂકી, લાકડી મૂકી છે, કાળી કામડી મૂકી છે. ભગવાન જ્યાં ઘરમાં પ્રવેશ કરે, અક્રૂરજીની નજર પડી, અક્રૂરજી દોડીને ભગવાનના પગ પકડે છે.
ભગવાનના બે પગ પકડ્યા. ભગવાન આજે નંદ બાબા સામે જોઈએ, બાપજી બાપજી આ કોણ છે જેમને મારા પગ પકડ્યા છે? ઉંમરમાં મોટા છે, એમને કહો મને પગે ન લાગે. નંદ બાબા કહે છે મથુરાથી અક્રૂરજી આવ્યા છે, આમંત્રણ દેવા માટે આવ્યા છે. અક્રૂરજી, અરે અક્રૂરજી તમે તો વડીલ છો, વડીલ તમે ઉભા થાઓ, તમે મારા પગ ન પકડો, તમે વડીલ છો. અને અક્રૂરજી નીચે માથું કરીને આંખમાંથી આંસુ પાડે. જોયું, હજી મને અક્રૂર કહે છે પણ કાકા કહે છે, હજી મને અક્રૂર કહે છે પણ મને કાકા કહે છે. ભગવાન આજે મનનો ભાવ સમજ્યા છે. ભગવાને કીધું, કાકા, એ કાકા, તમે તો મારા કાકા છો ને. કાકા, મારે તમારે પગે લાગવાનું હોય, તમને મને પગે ન લાગવાનું હોય. મન કી જાને તન કી જાને જાને ચિત કી ચોરી, ઉસકે સામને ક્યા છુપાઉં જિસકે હાથ મેં જીવન ડોરી. જે તમારા મારા મનનો ભાવ સમજી જાય, મનની વાત સમજી જાય સાહેબ. અને જ્યાં કાકા શબ્દ સાંભળ્યું અને અક્રૂરજીની આંખમાંથી આંસુ પડ્યા છે. રુદન કરતા કરતા મનમાં વિચાર કરે કે મારું ગોકુળમાં આવવાનું સફળ થઈ ગયું, આ ધરતી માથેનો ફેરો સફળ થઈ ગયો. દુનિયાનો માણસ ભગવાન કને જઈ અને ભગવાન આગળ નાતો બાંધે, પણ આજે ભગવાને પોતે મારી સાથે નાતો બાંધ્યો, એના મોઢાથી મને કાકાનું બિરદું દીધું છે. ભગવાને બે હાથ પકડી ઊંચા કર્યા, ભગવાન ભેટ્યા છે. હવે તો ભગવાન ગોકુળમાંથી મથુરા જાય છે. આ કથા બહુ કરુણ છે સાહેબ. જાણે ગોકુળમાંથી વ્રજમાંથી શ્વાસ ન નીકળતો હોય, જે પ્રાણ નીકળતો હોય ગોકુળમાંથી, આજે આખું ગોકુળિયું ગામ હિલોડે ચડ્યું છે. બધાની આંખમાં આંસુ છે, બધી ગોપીઓની આંખમાં આંસુ છે. બધી એક બીજીને પૂછે, બીજી ત્રીજીને પૂછે કે બેન બેન સાંભળ્યું છે કે કનૈયો જાય છે, આપણો કૃષ્ણ જાય છે. હા બેન, હું યમુનાજીનું પાણી ભરી સાંજે પાછી ફરતી હતી ત્યારે એક રથમાં બે માણસો ઉભા હતા. મને પૂછ્યું કે નંદ ભવન ક્યાં છે? પહેલે તો મને થયું કે હું ખોટું બોલી નાખું, અહીંયા નંદ ભવન નથી, અહીંયા કૃષ્ણ નથી. પણ બેન, કોઈ આંગણે મહેમાન આવ્યું છે, ખોટું ન બોલાય ને. બધી આકુળ વ્યાકુળ થાય છે. જેનું જીવન કૃષ્ણ માટે હતું, કનૈયા માટે હતું.
બધી ગોપીઓ, બધી ગાયો આજે ભગવાનને યાદ કરે છે. સવારના પોરમાં નંદબાબા બધા ગોવાળિયાઓ ભેગા થયા. ભગવાન આજે તૈયાર થયા છે અને ભગવાને પોટલું બાંધ્યું છે. ભગવાનને થયું, ચાલો બસ, મારી ગોકુળની લીલા પૂરી થાય છે. અને બધાની આંખમાં આંસુ, બધાના હૃદયમાં દર્દ. પણ સાહેબ, આ કથા તો તમને મને યશોદા મૈયાઓના દર્શન કરાવી કે માની હાલત કેવી હશે. એની અગિયાર વર્ષ સુધી, અગિયાર વર્ષ ને બાવન દિવસ સુધી જેને હૃદય અડાડીને રાખ્યો, આજે કનૈયાને છોડવાનો છે. ભગવાન આજે નંદ ભવનની જ્યાં બહાર નીકળી રસોડામાં ગયા છે અને રસોડાના ખૂણામાં ગુંગટું નીચું કરીને યશોદા મૈયાની આંખમાંથી આંસુ પડે. ભગવાન ધીમે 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 આવ્યા, માની બાજુમાં બેઠા, બે હાથ જોડે, માં હું જાઉં? શબ્દ નથી નીકળતો મોઢામાંથી, શું કહે? હા લાલા જા. આંખમાંથી આંસુ પડે. માં હું જાઉં છું માં. જશોદા મૈયા કહે છે કે લાલા, તું મને ભૂલી તો નહીં જાને? ભગવાન કહે કે માં, એ માં, આ ધરતી ઉપર એવો કોઈ દીકરો હોય કે પોતાની માને ભૂલે? આ ધરાતલ ઉપર એવો કોઈ સંતાન હોય કે પોતાની માને ભૂલે? માં, તારા આંગણામાં રમ્યો, તારા આંગણામાં જમ્યો, તે મને મોટો કર્યો, મારું બાળપણ આંગણામાં વીંટાણું, માં હું કેમ ભૂલું? જો લાલા, ત્યાં બહુ તોફાન કર્યા, બહુ રાવ આવી તારી, બહુ રાવ આવી, બહુ તોફાન કર્યા, બધી રાવ મેં સાચવી છે. હવે તું મોટો થયો છો ને દીકરા, તોફાન ન કરજે ત્યાં જઈને, હો મથુરા જાસ ત્યાં તોફાન ન કરજે, ત્યાં બહુ ડાયો થાજે, તારી કોઈ રાવ ના આવે અહીંયા. ભગવાન કે હા માં, કોઈ રાવ નહીં આવે, જરી તોફાન નહીં કરું. આ ભગવાન બારે બોલ્યા. મનમાં શું બોલ્યા ખબર છે? કે માં, હું તો એવા તોફાન કરીશ કે કોઈને જીવતા નહીં રાખું, જીવતા રે તો અહીંયા તને રાવ દેવા આવે, ત્યાં બધું પૂરું કરી નાખીશ. માં હું જાઉં?
જા માં, આખલું આંસુ લૂસો માં. ભગવાને યશોદા મૈયાના આંસુ લૂસ્યા છે. યશોદા મૈયાએ બે હાથ લાલાના માથા ઉપર મૂક્યા છે. વળી આંખમાંથી આંસુ પડે. લાલા જા. ભગવાન જેવા ઊભા થઈને ગયા ને, જેવા દાદરા ઉતર્યા, યશોદા કે લાલા આવો, પાછો આવો, પાછો આવો. જી માં. યશોદા મૈયાએ વાટકામાં માખણ અને મિશ્રી લાલાને દીધી, આ લઈ જા. અને જ્યાં દીદી હાથ પકડ્યો અને એક પ્રશ્ન પૂછ્યો છે સાહેબ યશોદા મૈયાએ લાલાને કે લાલા પાછો આવીશ, પાછો આવીશ? ઘડી માટે તો સાહેબ ભગવાન સ્તંભ્યા છે. કથા કહે છે અને ભગવાન બોલ્યા કે હા માં, પાછો આવીશ. અહીંયા બધા સંતોએ પ્રશ્ન કર્યા છે કે ભગવાન ભગવાન શું કામ ખોટું બોલ્યા સાહેબ? ભગવાન તો પાછા ગયા જ નથી, ભગવાન પાછા ગોકુળ ગયા નથી, ભગવાન ખોટું શું કામ બોલ્યા? ભગવાનને પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાને કીધું કે કદાચ હું ત્યારે એમ કેત ને મારી માને કે માં હું પાછો નહીં આવું તો મારી માના પ્રાણ નીકળી જાત, માટે હું ખોટું બોલ્યો કે માં હું પાછો આવીશ. અને શાસ્ત્રમાં લખ્યું છે કે કોઈનો જીવ બચતો હોય ને તમે ખોટું બોલો તો ભગવાનના ચોપડામાં નથી લખાતું. કોઈનો પ્રાણ બચતો હોય, કોઈનો જીવ બચતો હોય ને તમે ખોટું બોલો તો ભગવાન કે મારા ચોપડામાં નથી લખતો. ભગવાન બોલે. લાલાને રજા દીધી. રથમાં ભગવાન બેઠા છે, રથમાં બેઠા છે. કથા અદ્ભુત છે. બધી ગોપીઓ રથને ફરી વળી છે, હાથ આડા દીધા છે કે આ રથને આગળ ન જવા દે. રથને જ્યાં આગળ જવા નથી દેતા. અક્રૂરજી આજે ઘણું બધું સમજાવે, ગોપીઓ સમજતી નથી. તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો ને અમારા લાલાને લઈ જાઓ છો, નામ શું છે તમારું? કે મારું નામ તો અક્રૂર છે. અરે તમે તો તમારા ફઈને લજાવો છો, તમારું નામ તો અક્રૂર નહીં, તમારું નામ તો ક્રૂર હોવું જોઈએ. આવા ધંધા કરો છો? અક્રૂરજી કે અક્રૂર કહો તોય ભલે ને ક્રૂર કહો તોય ભલે, હું છે. ભગવાનનો રથ આજે ધીમે જ્યાં જાય છે ને બધી ગોપીઓની આંખમાં આંસુ પડે.
આંસુ પાડતા પાડતા રથની સામે જુએ, રથની સામે જોતા જોતા આજે રથ દેખાતો નથી, બધી ગોપીઓ ત્યાં ઊભી છે. રથ તો દેખાતો નથી, આજે માત્ર ધજા દેખાય છે. બધી ગોપીઓ ધજાના દર્શન. હવે રથ નથી દેખાતો, ધજા નથી દેખાતી, માત્ર ધૂળના ઢેફા. આજે બધી ગોપીઓ એકબીજા સામે જુએ, હવે આ ગોકુળમાં જીવીને શું કરશું? બધી ગોપીઓ ભેગી થઈ દોડતી દોડતી યશોદા માં કને જાય કે માં, માં, તે લાલા રજા શું કામ આપી માં? અને યશોદા મૈયાની આંખમાંથી આંસુ પડે. એ પ્રેમ, એ ભાવ જે વ્રજમાં હતો સાહેબ, આજે કલિકાલમાં બધી વસ્તુ મળે છે, પણ સાચો પ્રેમ મળે છે? બધા ઠેકાણા છે, બધા ઠેકાણા છે, ઉત્સવ કરવાના ઠેકાણા, નાચવા કૂદવાના ઠેકાણા છે, ખાવા પીવાના ઠેકાણા છે, બધા ઠેકાણા આજે છે, પણ આજે કોઈ એવું ઠેકાણું મને બતાવો કે કોઈ જગ્યાએ જઈને બે આંસુ પાડી શકે. હે મીઠા
જોડ સખી નહીં જડે હોજી રે જગની જોડ સખી નહીં જડે.
જે ત્યાગની મૂર્તિ છે, જે સમર્પણની મૂર્તિ. ઘરમાં કઈ ખાવાનું આવે ને, કદાચ ખાવાનું આવે ને ખાવાનું થોડુંક ખૂટે,
પ્રેમ તણી પૂતળી રેલો, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રેલો. વાલના પરેલા મેળજો જનની, જોડ સખી નહીં જડે રેલો. ઓજી રે જનની, જોડ સખી નહીં જડે.
ઉભા હતા, પિતાજી ઉભા હતા, ખબર નથી પડતી વરસાદ ચાલુ છે, પલળતો પલળતો આવ્યો છે, ભાન નથી પડતી તને? બાપુજી ઠપકો આપ્યો, અંદર ગયો. અંદર ભાઈ ઉભો હતો, એ નાના ભગવાન જેવા ભગવાન જો પોતાની માને રાજી રાખતા હશો તો તમે નહીં રાખી શકીએ. ભગવાન ભાગવતમાં બોલ્યા છે, હા, જતા જતા ભગવાન બોલ્યા છે દ્વારિકામાં કે હું બધાના ઋણમાંથી મુક્ત થયો, બધાના ઋણમાંથી મુક્ત થયો, પણ મારી માના ઋણમાંથી હું મુક્ત ન થયો. યશોદા અને દેવકીને યાદ કરે છે ભગવાન. દ્વારિકાના રાજા બન્યા પછી, સોનાની નગરી થયા પછી પણ બ્રહ્મ મૃત્યુ થાય. સવારના ચાર વાગે ઉઠી ગાયોની સેવા કરે, બ્રાહ્મણોને વંદન કરે, ગુરુને વંદન, ગાયોની સેવા કરે, બ્રાહ્મણોને વંદન કરે, ગુરુને વંદન કરે, પિતાને વંદન કરે અને માને પગે લાગે છે. સાહેબ, આ કથા છે. ભગવાન જેવા ભગવાને પોતાની માને રાજી રાખી શકતા તો તમે ન માને રાજી રાખજો સાહેબ. ત્યાગની સમર્પણની મૂર્તિ છે.